હેલો મિત્રો, હું છું ધરીજા બાવસન. જય માં મોગલ ઓફિશીયલમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું આજે મેં ગયા છે દ્વારકા ફરવા છે કે જે કોઈને દ્વારકા ન જોયું હતી તેના હું આ બ્લોકના બ્લોકમાંથી હું તમને વીડિયો દેખાડવા માંગુ છું. તો મારો વીડિયો પૂરો જોજો અને જે કોઈ મારી ચેનલમાં ન હોય તો મને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દ્વારકાનું બીજ આજુ તમને બતાડવા માંગુ છું. તો મિત્રો, મારો વીડિયો પૂરો જોજો અને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.
કે કદાચ મંદિરે ન જઈ શકો ને તો ખાલી દ્વારકાધીશની ધજાના દર્શન કરી લેજો, તમારી આબરૂનો કોઈ દી.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા ને બેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દે, અવતારી જન્મી જ્યાં મોગલ આય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ.